તો આ સાથે જ અમદાવાદમાંથી 147મી જે રથયાત્રા નીકળીને પૂરી પછીની બીજા નંબરની રથયાત્રા જે કહેવાય છે એ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે રથયાત્રા હવે જમાલપુર પહોંચી ચૂકી છે અને ગજરાજને એ મંદિર સુધી પહોંચ્યા છે અને ધીમે ધીમે હવે આ મંદિર પટાંગણમાં જે કહેવાય કે ભક્તો રાહ જોઈ રહ્યા છે. પટાંગણમાં મંદિર પરિસરમાં ત્રણેય રથ આવશે અને રથોને મૂકવામાં આવશે. ત્યારે ખાસ જે મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે, ભગવાન જગન્નાથજીનું આ જે મંદિર છે ત્યાં જય રણછોડ માખણછોડના નાદથી અત્યારે પણ જે મંદિર પરિસર છે એમાં ભક્તોની ભીડ જોવા મળી છે, કારણ કે જગતનો નાથ નગરચર્યાએથી જ્યારે નિજ મંદિર પરત ફરે છે ત્યારે કયા પ્રકારનું વાતાવરણ છે અને શું છે, અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા દીપક મકવાણા. દીપક, જણાવો કે જે પ્રમાણે ભક્તો રાહ જોઈ રહ્યા છે ભગવાન જગન્નાથની, રથ ક્યાં પહોંચ્યા છે, ગજરાજ ક્યાં પહોંચ્યા છે અને આખું જે રથયાત્રાને લઈને જે ભક્તો રાહ જોઈ રહ્યા છે, કેટલા સમયમાં નિજ મંદિરમાં પરત આવે એવું લાગી રહ્યું છે?
ગણતરીની મિનિટોની અંદર જ જો વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ, આ ત્રણેયના રથ છે કે જે નિજ મંદિર ખાતે આવી પહોંચશે. સાથે જ જે રીતે જોવા મળે છે કે વહેલી સવારથી જે રીતે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તેની પરંપરાગત નિયત રૂટ રીતે આ તમામ રૂટ ઉપરથી તે પસાર થઈ છે. અને હવે જો વાત કરવામાં આવે તો આખી જ રથયાત્રા છે જે જમાલપુર સુધી પહોંચી ગઈ છે. ગુજરાતની વાત જો વાત કરવામાં આવે તો જે રીતે શણગારેલી 101 જેટલી ટ્રકો, ત્યારબાદ વિવિધ અણકસરના જે કરતબો બતાવતા આચાર્ય ભાઈઓ અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ભજન મંડળી અને ત્રણેય ભગવાનના રથ નીકળ્યા હતા. સૌ કોઈએ દર્શન આપવા માટે નીકળ્યા હતા. ત્યારે હવે નિજ મંદિર ખાતે પ્રવેશશે. નિજ મંદિર ખાતેના સીધા દ્રશ્યો રોશનીથી સજાવવામાં આવ્યું છે આ મંદિર અને તેના સીધા દ્રશ્યો જોઈ શકાય છે. આ ભગવાન જગન્નાથજીના જે નિજ મંદિર જમાલપુર ખાતે છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર અહીં ભક્તો છે તે આવી પહોંચ્યા છે અને તમામ જય રણછોડના નાદ છે તે કરી રહ્યા છે. ગણતરીની મિનિટોની અંદર જો વાત કરવામાં આવે તો આ તમામ ભગવાન છે તેઓના રથ છે તે આવી પહોંચશે. ખાસ જો વાત કરવામાં આવે તો જે રીતે સીઆરપીએફ તેમજ પેરામિલિટરી ફોર્સ છે તેના જવાનો છે તે પણ જોઈ શકાય છે. અને તે જો વાત કરવામાં આવે તેના સીધા દ્રશ્યો છે તે વાત કરીશું. અત્યારે હાલ આપણી સાથે જે ભક્તો જોડાયા છે અને આપણે ભક્તો સાથે પણ સીધી જ વાત કરીશું. તેઓ રાહ જોઈ રહ્યા છે ભગવાન જગન્નાથની જે આ રથયાત્રા છે તેને દર્શન કરવાના જે રથ છે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપણે ભક્તો સાથે પણ વાત કરીશું. આ ભગવાન જગન્નાથની રથ
મને રથયાત્રા ક્યાં પહોંચી મારે.
सवारी निकले कि हम इसमें शामिल हो। हम तो इतने आनंदित होते हैं कि जैसे हमको लग नहीं रहा है कि हम यहाँ हैं, हम उनमें ही डूब गए।
मेरे हमारे रणछोड़ बाबा की सवारी निकले कि हम इसमें शामिल हो। आनंदी होते हैं कि जैसे हमको लग नहीं रहा है कि हम यहाँ हैं, हम उनमें ही भूल गए हैं। हमारे रणछोड़ बाबा की जय हो।
જે રીતે જોઈ શકાય છે કે રણછોડ બાબાની જય હો, જય જગન્નાથના નાદ છે તે તમામ લોકો અહીં કરી રહ્યા છે. ફરી એકવાર અહીંના જે ચારેકોરના હું આપને દ્રશ્ય છે તે બતાવવા માંગીશ કે મંદિરનું આ જે પ્રાંગણ છે તેની અંદરના આ સીધા દ્રશ્યો છે કે મોટી સંખ્યાની અંદર ભક્તોનું ઘોડાપૂર છે તે ઉમટી આવ્યું છે અને તમામ ભક્તો છે હવે આતુરતાથી રાહ છે તે જોઈ રહ્યા છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ત્યારબાદ જો વાત કરીએ તો ભાઈ બલરામ, ત્રણેય ભાઈ બહેનોની જે આ જોડી છે તે નગરચર્યાએ નીકળી હતી. તેના નિયત પરંપરાગત રૂટ ઉપર નીકળી હતી જમાલપુર જગન્નાથ મંદિરથી. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો એએમસી કોઠા, ત્યારબાદ કાલુપુર સર્કલ, સરસપુર ઈટવાડા, ત્યાં મામાના ઘરે તેઓનું મામેરું ભરાયું. આજે જો વાત કરવામાં આવે તો લાખો સંખ્યાની અંદર દિલીપજી તમામે દર્શનનો લાભ લીધો. રોડ રસ્તા ઉપર ભગવાનજીનું જ્યારે મામેરું ભરાયું ત્યારે સરસપુરની અંદર એક અલૌકિક દ્રશ્ય છે તે પણ જોવા મળ્યા હતા. મામાના ઘરે જ્યારે તમામ ભક્તો ભગવાન પણ પહોંચતા હોય તો તમામને પ્રભુ પ્રસાદી છે તે પણ મળતી હોય છે, ત્યારે તમામની જે પ્રસાદ છે તે પણ લીધો અને હવે તે પરત ફર્યા છે. એટલે કે જમાલપુર નિજ મંદિર ખાતે આ ત્રણેય રથો છે તે પરત ફરવાના છે. ગણતરીની મિનિટોની અંદર જ જે અહીં આવી પહોંચશે ત્યારે તેની વ્યવસ્થાઓ છે તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અત્યારે હાલ જે આ વિસ્તાર છે એટલે કે મેદાનની અંદર ભગવાનના જે ત્રણેય રથ મૂકવાના છે તે વિસ્તાર છે તેને ચાપતો બંદોબસ્ત છે તે આપવામાં આવ્યો છે. ભક્તોની જે વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર ભક્તો છે તે પણ ઉમટી આવે છે અને ત્યારે જો વાત કરવામાં આવે તો સીધા જ જો એ રીતે આપણી સાથે ભક્ત છે તે પણ જોડાયા છે ને આપણે આ ભક્તની સાથે સીધા જ વાત કરીશું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા હવે અહીં આવી પહોંચશે, શું કહેશો આપ?
આ વખતે ભગવાન જગન્નાથની રથયાત્રા જે આવી રહી છે એનો બંદોબસ્ત સારામાં સારો કરેલો છે અને પોલીસ સિક્યુરિટી તથા ડ્રોન કેમેરાથી લોકોએ કવર કર્યું છે અને લોકોને સારી રીતે દર્શનનો લાભ મળે તેવું મને લાગી રહ્યું છે.
જે રીતે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી, ભાઈ બલરામ ત્રણેય રથ છે તેના નિયત રૂટ પ્રમાણે નીકળ્યા. લાખો સંખ્યાની અંદર ભક્ત છે કે જેઓ મગની પ્રસાદી લીધી, પ્રભુ પ્રસાદી લીધી. કેવો આ દ્રશ્ય અને શું કહેશો તમે?
આ બાબતમાં સારું એવું આયોજન સારંગપુરવાળા લોકોએ બી કરેલું છે. અહીંના બી જે રોડ પોલીસનો એ સારો એવો બંદોબસ્ત છે, પ્લસ કેમેરાથી ચારે બાજુ કવર કરેલું છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચાપતો બંદોબસ્ત કરેલ છે અને ભગવાનના દર્શન સૌને લાભો મળે તેવી વ્યવસ્થા કરેલી છે.
દિલીપજી, સૌથી મહત્વની બાબત છે કે સૌ કોઈ છે આ દિવસ દરમિયાન જે થયેલી વ્યવસ્થાઓ છે તેના વખાણ છે તે કરી રહ્યા છે, કારણ કે જે રીતે જોવા મળ્યું હતું લાખો સંખ્યાની અંદર જ્યારે ભક્તો ઉમટી આવતા હોય છે ત્યારે કોઈ પણ જાતની અવ્યવસ્થા ના સર્જાય, આ તમામ વ્યવસ્થાઓ છે તે પોલીસ વિભાગે સંભાળી હતી. ત્યારે ચારેકોર પોલીસની જે છે તેની કામગીરી છે તેને સૌ કોઈ વખાણી રહ્યા છે. અને હું આપને ફરી એકવાર અહીં જે અલૌકિક દ્રશ્યો છે તે પણ આપને બતાવવા માંગીશ, કારણ કે જ્યારે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ છે કે જે નગરચર્યાએ નીકળ્યા બાદ પરત આ નિજ મંદિર ખાતે પ્રવેશશે ત્યારે તેની આ દ્રશ્યો છે તે જોવા માટે, ભગવાનના ત્રણેયના દર્શનનો લાભ લેવા માટે સૌ કોઈ છે તે આતુર બન્યા છે. અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મંદિરના જે છે તેની અંદર પણ ભીડ છે, લોકોના ભક્તોની ભીડ છે, જય રણછોડના નાચ છે તે પણ જોવા મળી રહ્યા છે. પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે કે કોડન કરી અને આ ત્રણેય રથ છે કે તેને કોડન કરશે, ત્યારબાદ જે અહીંના મહંત છે કે આ ત્રણેય રથ છે તેની પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ જે રીતે જોવા મળી રહ્યું છે કે આ ભગવાન છે કે નિજ મંદિર ખાતે પ્રવેશશે અને સૌ કોઈ દર્શનનો લાભ લેશે તેવી વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. ત્યારે સીધા જ આ દ્રશ્યો છે અને હજારોની સંખ્યાની અંદર પણ જો વાત કરવામાં આવે તો જમાલપુર જગન્નાથ મંદિરના આસપાસના વિસ્તારની અંદર લોકોના ભક્તોની ભીડ છે તે પણ જોવા મળી છે. જી દિલીપજી.
બિલકુલ દીપક, ભક્તોની ભીડ જામી છે. આપે દ્રશ્યો પણ બતાવ્યા મંદિરના પરિસરના જે પટાંગણના કે જેમાં હજારો લોકો રાહ જોઈ રહ્યા છે ક્યારે જગતનો નાથ નગરચર્યાએથી હવે પરત નિજ મંદિરમાં આવે. દીપક, આપની આસપાસ કેટલાક ભક્તો દેખાઈ રહ્યા છે, યુવા યુવતીઓ પણ દેખાઈ રહ્યા છે, એમને પણ પૂછો કે અહીં આવવા પાછળનો હેતુ શું છે, ધર્મમાં અથવા આવા ઉત્સવોમાં આવવાથી જીવનમાં શું ફરક પડે છે, કયો બદલાવ આવે છે, એમની સાથે પણ જરા વાત કરશો.
ચોક્કસથી દિલીપજી, દ્રશ્યની અંદર પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર ભક્તોનું ઘોડાપુર છે તે જોવા મળ્યું છે. સૌ કોઈ છે આ ભગવાન જગન્નાથજી છે કે તેઓના ત્રણેય રથના દર્શન છે તે કરવા માટે આતુર બન્યા છે. ત્યારે આપણી સાથે ભક્ત છે તે પણ જોડાયા છે. કેટલા વર્ષથી આ ભગવાન જગન્નાથની રથયાત્રા આપ જોવો છો, શું કહેશો?
છેલ્લા 27-28 વર્ષથી નિજ મંદિરમાં ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે આવું છું. સવાર કે સાંજ, આજે સવારે પણ દર્શન કરીને ગયો, સાંજે ફરી એકવાર પ્રભુના દર્શન કરવા આશીર્વાદ લેવા આવ્યો છું.
ખાસ પરિવાર સાથે પણ આવતા હોય છે દર્શન માટે, શું કહો છો કે આ જે દર્શનથી શું લાભ થાય?
એક મનની શાંતિ, સુખ સમૃદ્ધિ અને એવું મનમાં આસ્થા છે કે ડે બાય ડે મારી પ્રગતિ થાય, મારા પરિવારની પ્રગતિ થાય, સુખાકારી થાય, ભગવાનના આશીર્વાદ મળતા રહ્યા છે. એ જ આસ્થાના ભાગરૂપે આજે ભગવાનના દર્શન કરવા માટે આવ્યો છું.
ખાસ વ્યવસ્થા જોવા મળતી હોય છે કે ભગવાન જગન્નાથ મંદિરથી લઈ સરસપુર ત્યાં પણ મામેરું ભરાતું હોય છે, ત્યારબાદ પરત ભગવાન ફરતા હોય છે. આ આખી વ્યવસ્થાને લઈને શું કહેશો?
એક સરસ વ્યવસ્થા છે જેના ભાગરૂપે આખા અમદાવાદના શહેરીજનો શાંતિથી બધા દર્શન લઈ શકે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે અને ધન્ય થઈ શકે. સરકારની અને પ્રશાસનની જે વ્યવસ્થા થઈ છે બહુ જ સારી છે. જય જગન્નાથ.
ચોક્કસથી તો સીધા દ્રશ્યો છે તે હું આપને ફરી એકવાર બતાવીશ કે હવે ગણતરીની મિનિટો બાકી રહી છે અને ભગવાનના આ ત્રણેય રથ છે તે મંદિરે પરત ફરશે. હું ફરી એકવાર આપને તમામ દ્રશ્યો છે તે આ મંદિર નિજ મંદિર ખાતેના બતાવવા માંગીશ કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો અહીં જે ભક્તોનું ઘોડાપુર છે તે જોવા મળી રહ્યું છે. સૌથી મહત્વની બાબત છે કે અત્યારે હાલ સૌથી વધારે જે ભક્તો છે તે ભગવાન જગન્નાથજી મંદિરે છે તે પહોંચી ગયા છે, કારણ કે ત્રણેય રથ છે તે નગરચર્યાએ નીકળ્યા છે અને ત્યારબાદ તે પરત ફરશે. એક અલૌકિક અને એક ઐતિહાસિક બાબત છે તે પણ જોવા મળી રહી છે, કારણ કે વિવિધ ટેબલો છે આ રથયાત્રાની અંદર જોવા મળ્યા હતા. શાંતિનો સંદેશો, દેશભક્તિની ભાવના તેમજ હરિયાળું અને પર્યાવરણની જાગૃતિ અંગેના પણ વિવિધ ટેબલો છે તે પણ વિવિધ શણગારેલા રથની અંદર જોવા મળ્યા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો રાજકારણને લઈને પણ આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે કે જેની અંદર શાંતિના સંદેશો છે તે પણ જોવા મળ્યા હતા. બીજી તરફ પર્યાવરણ અને દેશ જાગૃતિ છે તેની જે ભાવના છે તેના જે સંદેશા છે તે પણ જોવા મળ્યા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો યુવાનોની અંદર સ્વાસ્થ્ય છે તેની જાળવણી માટે પણ જો વાત કરવામાં આવે, તેઓની જાગૃતિ માટે પણ વાત કરવામાં આવે તો અખાડિયન ભાઈઓ દ્વારા જે અંગ કસરતના કરતબો બતાવવામાં આવ્યા છે તે પણ એક ઐતિહાસિક ગણી શકાય છે, કારણ કે જે રીતે જો વાત કરવામાં આવે તો 16 કિલોમીટર જેટલી આ ભગવાન જગન્નાથની રથયાત્રા અને તેની અંદર સામેલ થતા તમામ જે આ અખાડિયન ભાઈઓ છે કે પોતે કરતબો બતાવતા હોય છે, વિવિધ કરતબો જોવા મળતા હોય છે અને જેને લઈને ભક્તો છે કે જે પોતે ખુશાલ થઈ ઉઠતા હોય છે. અહીં પણ જો વાત કરીએ તો દૂર સુધી જો વાત કરીએ તો ભગવાન જગન્નાથજીના નિજ મંદિર ખાતે જે ભક્તો છે તેઓનું ઘોડાપુર છે તે જોવા મળી રહ્યું છે. અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો હવે ગણતરીની મિનિટોની અંદર જ્યારે આ ત્રણેય રથ આવશે ત્યારે આ ભક્તો છે તે જય જગન્નાથના નાદ છે તેની સાથે ગુંજી ઉઠશે. જી દિલીપજી.
બિલકુલ દીપક, અત્યારે જે ભક્તો મોટી સંખ્યામાં ત્યાં મંદિર પરિસરમાં ઉપસ્થિત છે અને એ દર્શનનો લાભ લેવા માટે ઉપસ્થિત છે, ત્યારે શું અપડેટ્સ મળી રહી છે? ગજરાજ ક્યાં પહોંચ્યા છે, રથ ક્યાં પહોંચ્યા છે અને કેટલા સમયમાં નિજ મંદિરમાં હવે પરત આવે તેવી શક્યતા દેખાઈ રહી છે?
દિલીપજી, સીધા જે અત્યારે હાલ જે જોવા મળી રહ્યું છે કે ભગવાન જગન્નાથજી જમાલપુર નિજ મંદિર ખાતે હવે ત્રણેય રથ છે તે ગણતરીની મિનિટોની અંદર જ પહોંચશે. જો રથની સવારી એટલે કે તેની આગેવાની કરતા ગજરાજો છે તે હવે એટલે કે જમાલપુર દરવાજા સુધી પહોંચી ગયાની જે માહિતી છે તે સામે મળી રહી છે. એટલે કે લગભગ અડધો એક કલાકની અંદર આ ત્રણેય રથ છે કે જે આ નિજ મંદિર ખાતે પરત ફરશે. ત્યારે જો વાત કરીએ તો અત્યારે હાલ તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. ભગવાન જગન્નાથજીની જે આ રથયાત્રા છે અને તેને લઈને તેના દ્રશ્યો સીધા જ જોઈ શકાય છે. ગજરાજ છે કે જે જમાલપુર પાસે પહોંચી ગયા છે ને હવે તે પણ આ નિજ મંદિર ખાતે ગણતરીની મિનિટોની અંદર જ આવી પહોંચશે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ત્રણેય જે રથ છે તે અત્યારે નિજ મંદિર ખાતે હવે આવી પહોંચશે. ભક્તો આતુરતાથી રાહ છે તે આપ જોઈ રહ્યા છે, કારણ કે વહેલી સવારે જ્યારે આ ત્રણેય રથ છે તેનું પ્રસ્થાન છે તે રાજ્યના જે છે મુખ્યમંત્રી તેઓના હસ્તે કરવામાં આવ્યું હતું. એટલે કે સૌથી મહત્વની તે પણ બાબત હતી કે પહિંદ વિધિ છે તે કરવામાં આવી હતી અને ત્યારબાદ આ ત્રણેય રથ છે તેનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અત્યારે હાલ જે નિજ મંદિર ખાતેના સીધા દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગુ છું અને જોઈ રહ્યા છો આપ કેમેરામેન ગૌતમ દુલેરાને સાથે કે આ મોટી સંખ્યાની અંદર આ ભક્તો છે તે આવી પહોંચ્યા છે. જય જગન્નાથના નાચ છે તે પણ કરી રહ્યા છે. કીર્તન એટલે કે તેઓ જો વાત કરવામાં આવે તો ખાસ જે મંજીરા છે તે પણ વગાડી રહ્યા છે અને નાચગાન છે તે પણ કેટલાક ભક્તો છે તે કરતા જોવા મળી રહ્યા છે. સૌ કોઈની અંદર એક જ અત્યારે હાલ રાહત આતુરતાથી જોઈ રહ્યા છે કે ક્યારે આ કાળિયા ઠાકોર ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ છે કે પરત ફરે અને ફરી તે તેના દર્શનનો લાભ લે. આખા વર્ષ દરમિયાનની જો વાત કરવામાં આવે તો નિજ મંદિર ખાતે આ ત્રણેય ભગવાન છે તે બિરાજમાન હોય છે, ત્યારે ભક્તો હોય છે કે જેને દર્શન કરતા હોય છે. પરંતુ જ્યારે તેઓ નગરચર્યાએ નીકળ્યા છે, મામાના ઘરે પહોંચ્યા છે, હજારોની અને લાખોની સંખ્યાની અંદર જ્યારે રસ્તા ઉપર ઉપસ્થિત ભક્તો છે તેઓને દર્શનનો લાભ લેવામાં આપવા માટે જ્યારે તેઓ પહોંચતા હોય છે ત્યારે અત્યારે હાલ હવે આ ભગવાન છે કે તેઓની રાહ છે તે ભક્તો છે તે જોઈ રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છે.
જી દીપક.
ત્યારે સીધી જ રીતે જો વાત કરવામાં આવે તો આપણી સાથે અહીં જે કેટલાક ભક્તો ઉપસ્થિત છે અને તેઓની સાથે પણ વાત કરીશું. કેટલા વખતથી ભગવાન જગન્નાથની રથયાત્રા જુઓ છો, આ વખતે શું કહેશો?
છેલ્લા કેટલાય વર્ષોથી દર્શન કરીએ છીએ. બસ, પણ આ વખતે રથ થોડાક લેટ હોય એવું લાગે છે હજુ.
વ્યવસ્થાઓ કેવી હોય છે ભગવાન જગન્નાથ?
સરસ હોય છે, વ્યવસ્થા માટે કંઈ એવું નહીં. આટલા બધી પબ્લિકની વચ્ચે સાચવવાનું એટલે વ્યવસ્થા તો સરસ જ હોય છે.
જે રીતે આપને પણ હું વાત કરવા માંગીશ કે જે રીતે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે, આ વર્ષે ખાસ મહત્વ શું આપ જોઈ રહ્યા છો?
મહત્વ એ છે સાહેબ કે 147મી એટલે અતિ ભવ્ય રથયાત્રા કહેવાય, જેમાં અમે ટીવીમાં પણ જોયું અને અહીંયા પણ જોઈ રહ્યા છીએ કે ભક્તોનો ઉન્માદ છે કે ક્યારે આવે ભગવાન, અને અમે 2 કલાકથી અહીંયા રાહ જોઈ રહ્યા છે, આવે એટલે પ્રભુની કૃપા.
ભાઈ બહેનોની જોડી જે રીતે નગરચર્યાએ નીકળી છે, મામાના ઘરે દર્શન માટે પહોંચી છે, મામેરા પણ ત્યાં ભરાયા છે અને હવે નિજ મંદિર પરત ફરશે. ખાસ તમે કેટલું અલૌકિક ને સારું શ્રદ્ધા.
અદ્ભુત સાહેબ, અદ્ભુત. કોઈ શબ્દ નથી આના માટે, કોઈ શબ્દ નથી. જય રણછોડ માખણ ચોર.
ચોક્કસથી. તો દિલીપજી, જે રીતે જોવા મળી રહ્યું છે કે અત્યારે હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે તમામ લોકો જે છે તે પહોંચ્યા છે અને જય જગન્નાથના નાથ છે તે કરી રહ્યા છે.
જય જગન્નાથ, જગન્નાથ નું સૌ ભલું કરે.
જય જગન્નાથ.
અમે બધા આયા.
આ છે.
જય જગન્નાથ,
જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ.
બાળકો છે તે પણ જય જગન્નાથના નાથ છે તે કરી રહ્યા છે, કારણ કે આતુરતાથી રાહ છે તે જોઈ રહ્યા છે. તમામ આ જે ભગવાન છે તેઓની રાહ જોઈ રહ્યા છે. દિલીપજી, અહીંના દ્રશ્યો છે તે એક અલૌકિક દ્રશ્યો છે તે જોઈ શકાય છે. જી દિલીપજી.
બિલકુલ દીપક, અલૌકિક દ્રશ્યો અને આપે માહિતી આપી. દીપક, આપનો અને ગૌતમ દુલેરાનો પણ આભાર, કારણ કે બહુ સરસ દ્રશ્યો ગૌતમ દુલેરાએ પણ પોતાના કેમેરા થકી અમારા દર્શક મિત્રોને બતાવ્યા અને આપે પણ જે પળપળની માહિતી આપી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે પ્રમાણે જોઈ રહ્યા છો કે અમારી ન્યૂઝ ટીમ જે રથયાત્રાના દરેક રૂટ પર ઉપસ્થિત હતી, કેમેરામેન, અમારા રિપોર્ટર અને પળે પળની માહિતી આપી, ક્યાંથી ક્યાં રથયાત્રા પ્રસ્થાન થઈ રહી છે, કયા પ્રકારનો માહોલ છે અને અત્યારે નિજ મંદિર જ્યારે પરત ફરવાના છે ત્યારે.